માંડલ તાલુકાના વિઠલાપુર બેચરાજી હાઈવે પર આવેલા ઇન્ડસ્ટ્રીયલ ઝોન વિસ્તારમાં વધુ એક ગંભીર અકસ્માત સર્જાયો છે. જાલીસણા ગામે હનુમાનજી મંદિર નજીક આયસર અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં એક પરપ્રાંતીય યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે બાઇક પર પાછળ બેઠેલા અન્ય બે યુવાનોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. વિઠલાપુર પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર ત્રણ યુવાનો સવાર થઈ જાલીસણા ગામ તરફ જઈ રહ્યા હતા. તે સમયે હનુમાનજી દાદાના મંદિર પાસેથી પસાર થતી વેળાએ અચાનક આઈસર સાથે બાઇકનો ભયંકર અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચલાવનાર યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ વિઠલાપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સફેદ રંગનું આઈસર તેનો ચાલક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી રહ્યો હતો અને બાઇકને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. આ મામલે વિઠલાપુર પોલીસે અજાણ્યા આઈસર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે, તેમજ ફરાર ચાલકને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.